જય શ્રી રામ, જય માતાજી મિત્રો, હું આપનો જગદીશ ઠાકોર. હાલમાં અત્યારે હું પાલનપુર પૂગવા આવ્યો છું. સાપી વચ્ચે અને પાલનપુર વચ્ચે હું છું અને હું અયોધ્યા ધામ યાત્રા કરવા નીકળી ગયો છું. યાત્રા મારી સફળ રહે એવા મને આશીર્વાદ તમે આલજો અને ફૂલ સપોર્ટ તો આપી રહ્યા છો જ, એમાં તો કોઈ કહેવો પણ છે નહીં. પણ એક બીજું એક નવીનતા વાત મારે કહેવી છે મિત્રો, કે મેં યુટ્યુબ ચેનલ નવી લોન્ચ કરી છે, એક ફેસબુક પેજ પણ નવું લોન્ચ કર્યું છે. યુટ્યુબ ચેનલનું નામ છે Jagdish Thakor Official Rupnagar અને ફેસબુક પેજનું નામ છે જગદીશ ઠાકોર. તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો, શેર કરજો અને મારી ચેનલને ખૂબ ખૂબ આગળ વધારજો અને સપોર્ટ પણ આપજો. મારા પેજને પણ ફોલો કરજો અને આગળ વધારજો, સપોર્ટ આપજો. અને તમારા બધા સપોર્ટથી હું હવે પાલનપુર યાત્રામાં પહોંચી ગયો છું અને હું અયોધ્યા સહી સલામત પહોંચી જઈશ તમારા સપોર્ટથી અને સહી સલામત હું ઘરે આવી જઈશ. જય શ્રી રામ, જય માતાજી મિત્રો. ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ફોલો કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મારા ભાઈ. એટલો મને સપોર્ટ આપજો અને જરૂર જરૂર મારો આપજો અને મારો રામ તમને ઘણું ઘણું આગળ પણ વધારે અને ઘણું તમને ધન ઘરમાં ખૂટવા ના દે. આટલો મને સપોર્ટ આપ્યો હોય. જય શ્રી રામ, જય માતાજી મિત્રો.